પૂરતો.
અમારે હું તમારે જેટલો બંદોબસ્ત હોય એટલો, અમારે કોઈ લેવા દેવા નથી.
જો સાહેબ, સાહેબ, બેન, બેન, હું પોતે વકીલ છું.
હા, એ તો કોર્ટમાં જવાબ દેશે.
તમે ધારાસભ્યને
આયો
જગ્યા જાહેર છે ને?
એરેસ્ટ કઈ રીતે કરી શકો? તમારી પાસે વિધાનસભામાં
કઈ રીતે કરો છો? તાકાત નહીં તમારી.
એ વકીલ જવાબ દેશે.
હે, કયો વકીલ જવાબ દે?
એ તો ત્યાં કોર્ટમાં જવાબ દેશે.
કયો વકીલ જાવ?
પણ અમને પૂછપરછ કરવા જવાની,
આયો આયો જવાબ.
કર્મચારી તો આ
તમે રાઈટ
માહિતી લેવાનો અમને અધિકાર છે.
વકીલ સાહેબ છે.
અમને અંદર ના જવા દે એટલે
તમારો રાઈટ નહીં બનતો સર. હા કે
અમને વકીલને ના મળવા દે તો કાયદો કાનૂન શું એને કરવાનો?
અમે બી કાયદા કાનૂન તો જાણીએ જ છે, એટલા બધા અભણ બી નથી.
પછી અમને તો પૂછવા દો એમને.
ઊભો ના રહ્યો ને તમે.
અરે પૂરી દો બધાને, મહિત પૂર દો.
કાયમ અમારા માણસોને કઈ રીતે તમે એરેસ્ટ?
અમે જેલમાં જવા તૈયાર છે બધા.
ધારાસભ્યને પકડી લાવ્યા છો, આમ જનતાનો અવાજ છે.
ધારાસભ્ય પર એફઆઈઆર નથી થઈ.
અમારે બધા જેલમાં આવવું છે. પૂરતો તમારે જેલમાં બધોને વ્યવસ્થા કરી લો તમે. આપણે બધા જેલમાં જવું છે.
આ લોકો બધા એટલા માટે ભેગા થયા કે બધા ધારાસભ્ય સાહેબને પકડી લાવ્યા છે એટલે ભેગા થયા છે.
તમે બંધારણ વાંચ્યું છે?
એ રીતે થોડું પકડી લાવતો હશે, વાત કરો છો.
લોકશાહી છે.
ધારાસભ્યને એરેસ્ટ કરવાનું લેટર છે સાહેબ આપની પાસે? તમે કયા આધારે એમને એરેસ્ટ કર્યા છે? તમારી પાસે એમની એફઆઈઆર ની કોપી અમને બતાવો કે તમે એમની પર કઈ કલમો લગાવી છે, કયા કાયદે.
બધા માટે સરખો હોય.
આ કાર્યાલયમાંથી તો પગાર આવતો નહીં, પગાર તો ટેક્સના પૈસામાંથી આવે છે.
અરે કમલમમાંથી આવતો હોય તો પછી સાહેબ અહીં મોટું બોર્ડ જ માર દો
જનતા
અમે સાંભળો, આપણા બધા ચક્કા જામ કરો, બીજો નો બધાને બોલાવી લો.
ને આપણે. હા, બોર્ડ માર દો અથવા ઝંડા અમે લઈ આવીએ, ખેસો લઈ આવીએ.
અમે કઈ કાયદો, અમે જો અમે કાયદો
હિન્દુ મુસ્લિમ અમે બધા જ છે
એમએલએ ને કયા કારણોસર એરેસ્ટ
હાથમાં લેતા જ નહીં. અમે
સાહેબ.
કર્યા છે એ બાબતનો તમે અમને જવાબ
એ તો જવાબ દેશે,
હિન્દુ મુસ્લિમ અમે બધા જ છે.
આપો.
ચૈતરભાઈ જોડે જ છે, અમે કશું કરવાના નથી.
તો કોણ આપશે?
એ આપશે જવાબ એમને.
તો અમને જવાબ આપો ને.
એમને આપશે ને જવાબ, એમને આપે ને, તમને શું કામ આપે?
હા, તો લાવો અમને. એમને હું કરે? અમે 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 લઈને આવે.
શેના માટે આવે? તો કાલ સવારે આખું ગામ માગવા આવે છે.
હા, તો આખું ગામ બી માંગે, એ તો પ્રજાના પ્રતિનિધિ છે.
જેને આપવાનું હશે ને, જેને આપવાનું હશે ને જવાબ ત્યાં જવાબ મળી જશે.
અમારા ધારાસભ્ય છે સાહેબ, એ અમારા ધારાસભ્ય છે.
પણ કોર્ટમાં રજૂ કરતા પહેલા તો અમને તો જવા દો અંદર.
જ્યાં જવાબ જોતો હશે ને ત્યાં યોગ્ય કક્ષાએ જવાબ એમને મળી જશે.
અહીં પાછળ દારૂ મળે છે, દારૂ તો બંધ કરાવો પેલા.
એવું કહો તમે પેલા તમારા સાહેબને, એવું કહો કે પેલા વકીલોને અંદર આવવા દો, પછી બીજી માથાકૂટ કરો તમે.
સાહેબ, આટલી બધી ભાજપની ગુલામી ના કરશો, ખરેખર મેં કહું છું.
ના, કોઈની ગુલામી નથી અમારે.
અરે આ ગુલામી છે ને, આટલી બધી પોલીસ બંદોબસ્ત છે એના માટે. હે, તમારી નોકરી અહીંયા ગાડી હમણાં જ્યાં છે ત્યાં નોકરી કરવા જાઓ. હમણાં મોહરમ ચાલે છે.
નોકરી એટલે જ બેઠા છે.
હા, તો ત્યાં જવાની જગ્યાએ આટલો બધો
તમે ઊભા છો એટલે
પણ સાહેબ, તહેવાર તહેવારની રીતે લોકો મનાવે છે ને, અમે થોડા મનાવીએ.
નિર્દોષ માણસને તમે શું કરવા એરેસ્ટ કરીને લાવ્યા?
થોડું વળ્યા છો એટલે અમારે આવવું પડે.
હે, જે આરોપીઓ છે તેમને પકડીને લાવો ને. એમએલએ સાહેબ તો ફરિયાદ લખાવા આવ્યા હતા તમારી પાસે. હા,
અમને એકવાર ભાઈ
પણ સાહેબ જે હકીકત છે એ જ કહે છે.
સાહેબ
જે હકીકત એવું હોય તો અમને બધાને મૂકી દો ને સાહેબ, અમને પણ મૂકી દો તમે.
ભાષાનો ઉપયોગ કરો ભાઈ, ગેરબંધારણીય ભાષા નહીં વાપરતા.
બરાબર. હા,
બંધારણીય ભાષાનો ઉપયોગ કરો, ગેરબંધારણીય ભાષા નહીં વાપરતા ભાઈ.
અરે અમર બધાને જેલમાં ઘાલ દો તમે, છુટ્ટી છે.
થશે, બધું થશે, કાયદાનું કામ કરશે.
અમે જવા તૈયાર છે. અમને વકીલોને જવા દો ને અંદર.
તમે અમને
એ તો એમની જે વકીલ હશે આવશે જવાબ દેવા.
શું બન્યું છે?
તમે ગાડીમાં ધારાસભ્યને જેવી રીતે નાખ્યા છે પકડીને, તમારી પાસે કોઈ લેટર છે એમને ધારાસભ્યને એરેસ્ટ કરવાનો? તમે ધક્કો મારીને જેવી રીતે તમે એમને ગાડીમાં બેસાડો છો, બરાબર? તમારી પાસે કોઈ એરેસ્ટ હોય, વિધાનસભામાંથી કોઈ લેટર લઈને આવ્યા હોય તો તમે અમને કહો. તમે કઈ રીતે એમને ધક્કો મારીને તમે કેમ?
એ તો જ્યાં જવાબ દેવાનો હશે ત્યાં જવાબ આપી જ દેશે.
અમારા પ્રતિનિધિ છે, અમારા પ્રતિનિધિ છે, તમારે અમને જવાબ આપવો પડે સાહેબ.
તમને આપવાનો તમારા નહીં, તમને આપવાની જવાબદારી નથી, બરાબર છે?
હા, બરાબર.
તમને આપવાની જવાબદારી નથી, જ્યાં જવાબ આપવાનો હશે ત્યાં આપી જશે.
જે આરોપી છે તે લોકોને તમે એરેસ્ટ નથી કરતા.
અમને સાહેબ એકવાર ચૈતરભાઈને મળવા દો.
તમે ભાજપની આટલી બધી ગુલામી ના કરશો.
એક વકીલ તરીકે કહું છું
એ કહેશે ને ચૈતરભાઈ, પછી તમને બોલવા દઈએ.
કે રંજનભાઈ વકીલ આવ્યા છે, મળવું છે અમારે.
પણ પતાવો ને સાહેબ, સાહેબ કહેવા તો ખરો તમારા.
તમારે પછી અમને કાઢી મૂકો તો અમે નીકળી જઈશું.
હો, પણ તમે
જાઓ ને, લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન શું કામ ઊભો કરો છો?
અમે સામાન્ય પ્રજા નથી.
અને જો ભ્રષ્ટાચાર કરીને હપ્તા લેશો તો પછી નુકસાનમાં રહેશો, આ જાણી લો.
વકીલ સાહેબ ને મળવા દો.
દેખો સાહેબ, તમે ચૈતરભાઈને વાત કરો કે અમારો
કહેવા તો જોઈએ,
ના પાડે છે
જરૂર નથી તો હું કરવા કહેશે?
તો પછી આ કઈ રીતે બેસાડી રાખવાના એમને? એમને ભાઈને કઈ રીતે બેસાડી?
જશો પછી ને, તમે અહીંયાથી જશો પછી ને, અત્યારે જરૂર નથી.
હે?
આવો, તમે ધારાસભ્યને કઈ રીતે એરેસ્ટ કર્યા? ઓ સાહેબ,
બીજેપી ના ગુલામ છે, ગુલામ.
પોલીસ તારી દાદાગીરી, પોલીસ તારી દાદાગીરી.
Narmada police, Narmada police, Narmada police, police.
એટલી બધી એ છે કરવા, આ બાજુ આવો ને. બીજેપી
Gadhvi police, Chaudhary police.
छोड़ दो भाई, छोड़ दो, छोड़ दो भाई, छोड़ दो।
ઓ ગુલામો, આટલી બધી ગુલામી ના કરશો, ના હોય તો રાજીનામા આપી અને આ ભાજપનો કેસ લઈ લો. બરાબર, ગુલામીની બી કોઈ હદ હોય, કોઈ સીમા હોય, કોઈ મર્યાદા હોય. હા, એવી તો કેવી ગુલામી કરો તમે લોકો? ભાજપના ગુલામ બની ગયા છો એકલા.
એફઆઈઆર ની નકલ આપો, એફઆઈઆર ની નકલ આપો, એફઆઈઆર ની નકલ આપો, એફઆઈઆર ની નકલ આપો.
બંધ કરો ભાઈ, બંધ કરો, દલાલગીરી
બંધ કરો,
ભાજપની ગુલામી બંધ કરો,
ભાજપની ગુલામી બંધ કરો,
બંધ કરો ભાઈ, બંધ કરો,
ભાજપની ગુલામી બંધ કરો.
सरकार हमसे डरती है,
पुलिस आगे करती है,
सरकार हमसे डरती है,
पुलिस आगे करती है,
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
केस करो भाई, केस करो, केस करो, केस करो भाई, केस करो।
પોલીસ પ્રશાસન હાય હાય, પોલીસ પ્રશાસન હાય હાય, પોલીસ પ્રશાસન હાય હાય.
આવ્યો આવ્યો, આવા દે, આવા દે, આવા દે.
આ બાજુ આવો સર, આ બાજુ આવો, પછી ફોન કરજો.
ફોન ગયો ભાઈ.
ભાજપનો ફોન છે ભાઈ.
5 કરોડ રૂપિયા.
દારૂના હપ્તા લેવા જાવ.
તમે પેલા દેખો તો ખરા, કોઈ ખેસ પહેરી છે, ખેસ વગરના માણસને તમે પકડી જાઓ.
આ કપડા બપડા કાઢીને હવે ભાજપના ઝંડા અને ભાજપના ખેસ લઈને આ બાજુ નીકળો. બરાબર? ભાજપની ગુલામી કરવાની બી કોઈ લિમિટ હોય. પ્રજાના પૈસાના ટેક્સના રૂપિયાથી તો આ તમને આ પગાર મળે છે. હા, બંગડીઓ પહેરી દો, બંગડીઓ. હા, ભાજપની ગુલામી જો કરવી જ હોય તો.
ભાજપની ગુલામી બંધ કરો. ભાજપની ગુલામી બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ભાજપની ગુલામી બંધ કરો.
કેસ પહેરો ભાઈ, કેસ પહેરો.
ભાજપનો ખેસ પહેરો.
કેસ પહેરો ભાઈ, કેસ પહેરો.
ભાજપનો ખેસ પહેરો.
એ પૂછી લે ને.
આવ્યો છે.